જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે પ્રશ્ન પાંચ અથવાનો ઉકેલ, જે સફરના હિસાબો અંગે યુનિટ નંબર પાંચ અંગેનો છે. SAURASHTRA UNIVERSITY બે હજાર ચોવીસમાં પૂછાયેલ દાખલાનો ઉકેલ. તો આ દાખલો છે એ SAURASHTRA UNIVERSITY બે હજાર ચોવીસમાં અથવામાં પૂછાયેલ હતો, જેનું હેડિંગ છે શિવ તમન્ના. તો સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. શિવ તમન્ના જહાજ તારીખ એક એક બે હજાર ત્રેવીસના રોજ મુંબઈથી કંડલા રવાના થયું અને તારીખ ચૌદ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ મુંબઈથી પાછું ફર્યું. આ સફરની માહિતી નીચે પ્રમાણે છે. વિગત અને રકમ રૂપિયા દાખલામાં આપેલ છે, જેમાં જતા નુર મળ્યું રૂપિયા બે લાખ, ત્યારબાદ વળતા નુર મળ્યું રૂપિયા એક લાખ પચાસ હજાર, જે સફર ખાતાની જમા બાજુ દર્શાવવાનું છે. બંદર પરના ખર્ચા રૂપિયા આઠ હજાર સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાના છે. પરચુરણ ખર્ચા રૂપિયા ચોવીસ હજાર સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાના છે. કોલસો રૂપિયા સિત્તેર હજાર પાંચસો સાઠ પણ સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. ત્યારબાદ સ્ટોર્સ અઠ્યાવીસ હજાર એકસો ત્રીસ સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. નૂરનો વીમો રૂપિયા ત્રણ હજાર બસો સાત પણ સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. ત્યારબાદ વહાણના કર્મચારીનો પગાર માસિક કુલ આપેલો છે ચૌદ હજાર એકસો સિત્તેર, તો વાર્ષિકમાં ફેરવી અને સફરના સમયગાળાનો ધ્યાનમાં લેવાનો છે અને સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. ત્યારબાદ કુલ ત્રણ જહાજનો વહીવટી ખર્ચ વાર્ષિક આપણને ચોસઠ હજાર પાંચસો આપ્યા છે. આપણે ફક્ત એક જહાજનો ધ્યાનમાં લેવાનો છે અને એ પણ સફરના સમયના પ્રમાણનો. ત્યારબાદ આપણને આપેલી છે વિગત, કેપ્ટન શિવમનો માસિક પગાર બે હજાર એકસો છે. આપણે સફરના સમયના પ્રમાણનો ગણતરી કરી ધ્યાનમાં લેવાનો છે. ત્યારબાદ જતી વખતનું એડ્રેસ કમિશન નૂરના ચાર ટકા છે, જ્યારે વળતી વખતનું એડ્રેસ કમિશન નૂરના પાંચ ટકા છે. આ ઉપરાંત નુર પર બે ટકા લેખે પ્રાઇમેજ મળ્યું હતું, એટલે કે જતી વખત અને વળતી વખતના નૂરના બે ટકા પ્રાઇમેજ ગણવાનું છે અને સફર ખાતાની જમા બાજુ દર્શાવવાનું છે. ત્યારબાદ વહાણનું વાર્ષિક વીમા પ્રીમિયમ છે એ રૂપિયા ઓગણત્રીસ બસો છે. આપણે સફરના સમયગાળાનું ધ્યાનમાં લેવાનું છે. વહાણની કિંમત રૂપિયા દસ લાખ પર વાર્ષિક સોળ ટકા લેખે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણવાનો છે. તો સોળ ટકા લેખે ઘસારો ગણી આપણે સફરના સમયગાળાનો ઘસારો ધ્યાનમાં લેવાનો છે.
મેનેજરને તેનું કમિશન બાદ જતા નફાના પાંચ ટકા કમિશન મેળવવાનો અધિકાર છે. એટલે કે જ્યારે પણ આપણે સફર ખાતું બંધ કરીશું અને નફો શોધીશું ત્યારે મેનેજરના કમિશનની ગણતરી કરીશું. તો આ છે શિવ તમન્ના જહાજ દાખલાની રકમ. હવે આપણે તૈયાર કરવાનું છે સફર ખાતું. તો સફર ખાતું તૈયાર કરતા પહેલાં આપણે સૌપ્રથમ સફરનો સમયગાળો ગણવાનો છે. તો સફરનો સમયગાળો ધ્યાનમાં લેવાનો છે, એટલે કે સૌપ્રથમ સફરનો સમયગાળો ધ્યાનમાં લેવાનો, એટલે કે સફર શરૂ થવાની અને પૂરી થવાની તારીખ ધ્યાનમાં લેવાની. સફર શરૂ થવાની તારીખ દાખલામાં એક એક બે હજાર ત્રેવીસ છે અને પૂરી થવાની તારીખ ચૌદ ત્રણ બે હજાર ત્રેવીસ છે. એટલે જાન્યુઆરીના એકત્રીસ દિવસ, ફેબ્રુઆરીના અઠ્યાવીસ દિવસ અને માર્ચના ચૌદ દિવસ ધ્યાનમાં લેવાના છે. એટલે એકત્રીસ વત્તા અઠ્યાવીસ વત્તા ચૌદ કરીશું તો આપણને સફરનો સમયગાળો મળશે કુલ તોતેર દિવસ. એટલે આપણે ધ્યાનમાં લેવાનું છે સમયગાળો તોતેર ભાગ્યા ત્રણસો પાસઠ બરાબર એક પંચમાંશ. તો આ સફરનો સમયગાળો સૌપ્રથમ ગણતરી કરવાની છે અને સફર ખાતાની ઉપર બતાવવાનું છે. તો તૈયાર કરીશું આપણે સફર ખાતું. તો સફર ખાતાની હેડિંગ આપીશું શિવ તમન્ના જહાજનું તારીખ એક એક બે હજાર ત્રેવીસથી ત્રેવીસના રોજથી તારીખ ચૌદ ત્રણ બે હજાર ત્રેવીસનું તોતેર દિવસનું સફર ખાતું, વિગત, રકમ રૂપિયા, વિગત અને રકમ રૂપિયા. તો આ રીતે સફર ખાતું તૈયાર થઈ ગયા બાદ આપણે સૌપ્રથમ સફરના ધંધાને લગતી આવકો જોઈશું અને સફર ખાતાની જમા બાજુ દર્શાવીશું. ત્યારબાદ બાકીના બધા જ ખર્ચાઓ છે એ સફર ખાતાની ઉધાર બાજુ સૂચના મુજબ દર્શાવીશું. તો સફર ખાતામાં જોઈશું તો આપણને જતા વખતનું નુર મળ્યું છે બે લાખ અને વળતી વખતનું નુર મળ્યું છે એક લાખ પચાસ હજાર. તો જતી વખતનું નુર અને વળતી વખતનું નુર છે એ સફરના ધંધાની આવક હોવાથી સફર ખાતાની જમા બાજુ દર્શાવવાનું છે. તો સફર ખાતામાં જઈશું અને સફર ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું જતી વખતનું નુર રૂપિયા બે લાખ, ત્યારબાદ લખીશું વળતી વખતનું નુર રૂપિયા એક લાખ પચાસ હજાર. હવે આપણે સફરના ધંધાની અન્ય આવકો જોઈશું. તો દાખલામાં આપણે જોઈ શકીએ છીએ કે નુર બે ટકા લેખે પ્રાઇમેજ પર મળ્યું હતું, એટલે કે નુર પર બે ટકા લેખે પ્રાઇમેજ મળે છે. એટલે કે જે નુર છે જતાનું બે લાખ અને વળતાનું એક લાખ પચાસ હજાર છે, એના પર બે ટકા લેખે પ્રાઇમેજ ગણવાનું છે. પ્રાઇમેજ પણ સફરના ધંધાની આવક હોવાથી સફર ખાતાની જમા બાજુ દર્શાવવાની છે. તો સૌપ્રથમ આપણે નોંધ નંબર બે કરીશું પ્રાઇમેજની ગણતરી, અને ગણતરી થઈ ગયા બાદ પ્રાઇમેજની રકમ આપણે સફર ખાતાની જમા બાજુ દર્શાવીશું.
તો દાખલામાં નુર પર પ્રાઇમેજની ગણતરી કરવાની છે. નુર પ્રાઇમેજ પર બે ટકા લેખે ગણવાનું છે, જેમાં જતી વખતનું નુર બે લાખ છે અને વળતી વખતનું નુર એક લાખ પચાસ હજાર છે. બે લાખ વત્તા એક લાખ પચાસ હજાર કરીશું તો કુલ નૂરની રકમ મળશે આપણને રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર. હવે ત્રણ લાખ પચાસ હજારના બે ટકા લેખે આપણે પ્રાઇમેજ કરવાનું છે. તો પ્રાઇમેજનું સૂત્ર મૂકીશું, પ્રાઇમેજ બરાબર નુર ગુણ્યા બે ટકા. તો નુર છે ત્રણ લાખ પચાસ હજાર ગુણ્યા બે ટકા. ત્રણ લાખ પચાસ હજારના બે ટકા કરીશું તો પ્રાઇમેજની રકમ મળશે રૂપિયા સાત હજાર. આ સફરના ધંધાની આવક હોવાથી આપણે સફર ખાતાની જમા બાજુ દર્શાવવાની છે. તો સફર ખાતામાં જઈશું અને જમા બાજુ દર્શાવીશું. સફર ખાતાની જમા બાજુ વિગતમાં લખીશું પ્રાઇમેજ નોંધ બે મુજબ રકમ રૂપિયા સાત હજાર. હવે સફરના ધંધાની અન્ય આવકો જોઈશું અને અન્ય આવકો ન હોય તો બાકીના હવાલાઓ ધ્યાનમાં લઈશું અને તેની અસર સફર ખાતામાં આપીશું. દાખલામાં આપણે જોઈ શકીએ છીએ કે મુસાફરી ખર્ચ કે અન્ય કોઈ વિગત આપેલી નથી, એટલે કોઈ આવક નથી, એટલે હવાલાઓ ધ્યાનમાં લઈશું તો જતી વખતનું એડ્રેસ કમિશન ચાર ટકા અને વળતી વખતનું એડ્રેસ કમિશન પાંચ ટકા લેખે ગણવાનું છે. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ આપણે એડ્રેસ કમિશનની ગણતરી કરતા હોય ત્યારે આપણે પ્રાઇમેજ સહિતનું કુલ નુર ધ્યાનમાં લેવાનું છે અને તેના પર એડ્રેસ કમિશન ગણવાનું છે. તો અહીંયા જતી વખત નૂરના ચાર ટકા અને વળતી વખત નૂરના પાંચ ટકા ગણતરી કરવાની છે. તો આપણે નોંધ નંબર ત્રણ કરીશું એડ્રેસ કમિશનની ગણતરી. નોંધ ત્રણ, એડ્રેસ કમિશનની ગણતરી. સૌપ્રથમ આપણે જતી વખતનું નૂરની એડ્રેસ કમિશનની ગણતરી કરીશું અને ત્યારબાદ વળતી વખતનું નૂરની ગણતરી કરીશું. જતી વખતનું એડ્રેસ કમિશન ચાર ટકા લેખે ગણવાનું છે અને વળતી વખતનું પાંચ ટકા લેખે ગણવાનું છે. તો જતી વખતનું એડ્રેસ કમિશન ગણીશું ત્યારે આપણે ખાસ યાદ રાખીશું કે જતી વખતનું પ્રાઇમેજ સહિતનું નુર ધ્યાનમાં લેવાનું છે. તો એડ્રેસ કમિશન જતી વખત પર ચાર ટકા લેખે ગણવાનું છે. તો જતી વખતનું નુર રૂપિયા બે લાખ છે, વત્તા બે ટકા લેખે પ્રાઇમેજ કરીશું તો રૂપિયા ચાર હજાર થશે. તો પ્રાઇમેજ સહિતનું કુલ નુર થશે રૂપિયા બે લાખ ચાર હજાર. હવે બે લાખ ચાર હજારના આપણે ચાર ટકા કરવાના છે તો એડ્રેસ કમિશન આપણને જતી વખતનું મળશે. તો જતી વખતનું એડ્રેસ કમિશન બરાબર બે લાખ ચાર હજાર ગુણ્યા ચાર ટકા બરાબર આઠ હજાર એકસો સાઠ. હવે આપણે વળતી વખતનું એડ્રેસ કમિશન ગણવાનું છે. તો વળતી વખતનું એડ્રેસ કમિશન વળતી વખતના નુર પર પાંચ ટકા લેખે ગણવાનું છે. તો વળતી વખતનું નુર છે રૂપિયા એક લાખ પચાસ હજાર વત્તા બે ટકા લેખે પ્રાઇમેજ ત્રણ હજાર. એક લાખ પચાસ હજાર વત્તા ત્રણ હજાર કરીશું તો કુલ રકમ મળશે આપણે એક લાખ ત્રેપન હજાર અને એક લાખ ત્રેપન હજાર પર પાંચ ટકા લેખે આપણે એડ્રેસ કમિશન ગણવાનું છે. તો વળતી વખતનું એડ્રેસ કમિશન બરાબર એક લાખ ત્રેપન હજાર ગુણ્યા પાંચ ટકા બરાબર સાત હજાર પાંચસો ને સાઠ મળશે. તો જતી વખતનું એડ્રેસ કમિશન ચાર ટકા લેખે આઠ હજાર એકસો સાઠ છે, જ્યારે વળતી વખતનું એડ્રેસ કમિશન સાત હજાર પાંચસો ને સાઠ છે, જે સફરના ધંધાનો ખર્ચ હોવાથી આપણે સફર ખાતામાં દર્શાવીશું ઉધાર બાજુ. સફર ખાતામાં ઉધાર બાજુ વિગતમાં લખીશું જતી વખતનું એડ્રેસ કમિશન નોંધ ત્રણ મુજબ રૂપિયા આઠ હજાર એકસો સાઠ. પછી લખીશું વળતી વખતનું એડ્રેસ કમિશન નોંધ ત્રણ મુજબ રૂપિયા સાત હજાર પાંચ સાત હજાર છસો પચાસ. એડ્રેસ કમિશનની ગણતરી થઈ ગયા બાદ આપણે આગળનો હવાલો જોઈશું. તો આગળનો હવાલો છે વાહનનું વાર્ષિક વીમા પ્રીમિયમ રૂપિયા ઓગણત્રીસ હજાર બસો છે. હવે વાહનનું વાર્ષિક વીમા પ્રીમિયમ આપેલું છે તો આપણે ફક્ત સફરના સમયગાળાનું ધ્યાનમાં લેવાનું છે અને સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનું છે. તો સફર ખાતાની ઉધાર બાજુ વાહનનું વીમા પ્રીમિયમ ઓગણત્રીસ હજાર બસો ગુણ્યા એક પંચમાંશ, એટલે કે સફરના સમયગાળાનું ધ્યાનમાં લઈશું તો મળશે આપણને રૂપિયા પાંચ હજાર આઠસો ચાલીસ. વાર્ષિક વીમા પ્રીમિયમ આપેલું છે, આપણે ફક્ત સફરના સમયગાળાનું ધ્યાનમાં લેવાનું છે. ત્યાર પછીનો હવાલો દાખલામાં દાખલામાં આપણને આપેલો છે વાહનની કિંમત રૂપિયા દસ લાખ પર વાર્ષિક સોળ ટકા લેખે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણવાનો છે. તો આપણે સફરના સમયગાળાનો ઘસારો ધ્યાનમાં લેવાનો છે. તો સૌપ્રથમ આપણે ઘસારાની ગણતરી કરીશું અને ત્યારબાદ સફરને ફાળે આવતો ઘસારો આપણે સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. તો નોંધ નંબર ચાર કરીશું આપણે ઘસારાની ગણતરી. તો વાહનની કિંમત દસ લાખ છે, સોળ ટકા લેખે સીધી લીટીની પદ્ધતિએ ઘસારો ગણવાનો છે. તો વાર્ષિક ઘસારો બરાબર વાહનની કિંમત ગુણ્યા ઘસારાનો દર. તો વાર્ષિક કિંમત વાહનની કિંમત છે દસ લાખ ગુણ્યા સોળ ટકા ઘસારાનો દર, તો વાર્ષિક ઘસારો મળશે રૂપિયા એક લાખ સાઠ હજાર. હવે આપણે સફરને ફાળે આવતો ઘસારો ધ્યાનમાં લેવાનો છે. તો સફરનો ફાળે આવતો ઘસારો બરાબર એક લાખ સાઠ હજાર ગુણ્યા સફરનો સમયગાળો એક પંચમાંશ અથવા તો તોતેર ભાગ્યા ત્રણસો પાસઠ. તો એક લાખ સાઠ હજારને એક પંચમાંશ કરીશું તો સફરને ફાળે આવતો ઘસારો રૂપિયા મળશે આપણને બત્રીસ હજાર, જે સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. તો સફર ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું વાહનનો ઘસારો નોંધ ચાર મુજબ રૂપિયા બત્રીસ હજાર. હવે હવાલાઓ બધા જ પતી ગયા છે. મેનેજરના કમિશન અંગેનો હવાલો છે પણ આપણે છેલ્લે ધ્યાનમાં લેશું. તો બાકીની અસર વિગતોની અસર આપીશું. તો પંદર પરના ખર્ચા રૂપિયા આઠ હજાર છે, પૂરેપૂરા સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાના છે.
તો સફર ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું બંદર પરના ખર્ચા, રકમ રૂપિયા આઠ હજાર. ત્યારબાદ આપણને પરચુરણ ખર્ચા રૂપિયા ચોવીસ હજાર આપ્યા છે. પૂરેપૂરા સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાના છે. સફર ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું પરચુરણ ખર્ચા, રકમ રૂપિયા ચોવીસ હજાર. પરચુરણ ખર્ચ બાદ દાખલામાં આપણને કોલસો આપ્યો છે સિત્તેર હજાર પાંચસો સાહીઠ. પૂરેપૂરી રકમ આપણે સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાની છે. તો સફર ખાતાની ઉધાર બાજુ જઈશું, વિગતમાં લખીશું કોલસો, રકમ સિત્તેર હજાર પાંચસો ને સાહીઠ. ત્યારબાદ સ્ટોર્સ આપ્યો છે અઠ્યાવીસ હજાર એકસો ત્રીસ, પૂરેપૂરો સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. તો સફર ખાતામાં જઈશું, વિગતમાં લખીશું સ્ટોર્સ, રકમમાં લખીશું અઠ્યાવીસ હજાર એકસો ત્રીસ. સ્ટોર્સ પછી નૂરનો વીમો ત્રણ હજાર બસો સાત, પૂરેપૂરો સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે. તો સફર ખાતામાં જઈશું, વિગતમાં લખીશું નૂરનો વીમો, રકમ રૂપિયા ત્રણ હજાર બસો સાત. ત્યારબાદ આપણને વહાણના કર્મચારીનો પગાર માસિક આપ્યો છે ચૌદ હજાર એકસો સિત્તેર. હવે આપણને ચૌદ હજાર એકસો સિત્તેર માસિક આપ્યો છે, તો આપણે સફરના સમયગાળાનો ધ્યાનમાં લેવાનો છે. તો ચૌદ હજાર એકસો સિત્તેરને બાર વડે ગુણી વાર્ષિકમાં ફેરવી સફરના સમયગાળાનો એટલે કે એક પંચમાંશ ધ્યાનમાં લઈશું. તો સફર ખાતાની ઉધાર બાજુ વહાણના કર્મચારીનો પગાર માસિક ચૌદ હજાર એકસો સિત્તેર ગુણ્યા બાર ગુણ્યા એક પંચમાંશ કરીશું તો મળશે આપણને ચોત્રીસ હજાર અને આઠ રૂપિયા ધ્યાનમાં લેવાનો ખર્ચ અથવા તો પગાર. ત્યારબાદ કુલ ત્રણ જહાજનો વહીવટી ખર્ચ વાર્ષિક આપણને ચોસઠ હજાર પાંચસો આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ત્રણ વાર જહાજનો વહીવટી ખર્ચ વાર્ષિક આપણને આપ્યો છે. આપણે ફક્ત એક જહાજનો ધ્યાનમાં લેવાનો છે, તો માટે આપણે એની ગણતરી કરીશું અને ત્યારબાદ એને સફર ખાતામાં મૂકીશું.
તો નોંધ નંબર પાંચ કરીશું વહીવટી ખર્ચની ગણતરી. તો કુલ ત્રણ જહાજનો વાર્ષિક વહીવટી ખર્ચ ચોસઠ હજાર પાંચસો છે. તેથી એક જહાજનો વહીવટી ખર્ચ બરાબર ચોસઠ હજાર પાંચસો ભાગ્યા ત્રણ કરીશું તો મળશે આપણને એકવીસ હજાર પાંચસો. હવે એકવીસ હજાર પાંચસો આખા વર્ષનો છે. આપણે સફરના ફાળા સમયગાળાનો આવતો વહીવટી ખર્ચ ધ્યાનમાં લેવાનો છે. તો સફરને ફાળે આવતો વહીવટી ખર્ચ બરાબર એકવીસ હજાર પાંચસો ગુણ્યા એક પંચમાંશ કરીશું તો રકમ મળશે આપણને ધ્યાનમાં લેવાની ચાર હજાર ત્રણસો, જે સફર ખાતાની ઉધાર બાજુ વહીવટી ખર્ચ તરીકે દર્શાવવાની છે. તો સફર ખાતામાં જઈશું અને સફર ખાતાની ઉધાર બાજુ વહીવટી ખર્ચ દર્શાવીશું. તો વિગતમાં લખીશું વહીવટી ખર્ચ નોંધ પાંચ મુજબ રકમ રૂપિયા ચાર હજાર ત્રણસો. વહીવટી ખર્ચ પછીની વિગત છે દાખલામાં કેપ્ટન શિવમનો માસિક પગાર રૂપિયા બે હજાર એકસો. તો માસિક આપ્યો છે તો આપણે વાર્ષિકમાં ફેરવીશું અને સફરના સમયગાળાના પ્રમાણનો ધ્યાનમાં લેવાનો છે. તો સફર ખાતાની ઉધાર બાજુ બતાવીશું કેપ્ટન શિવમનો પગાર માસિક. તો માસિક આપણને બે હજાર એકસો આપ્યો છે, ગુણ્યા બાર એટલે આખા વર્ષનો મળશે અને એકવીસો ગુણ્યા બાર ભાગ ગુણ્યા એક ભાગ્યા પાંચ કરીશું તો આપણને કેપ્ટનનો સફરના સમયગાળાનો પગાર ધ્યાનમાં લેવાનો છે રૂપિયા પાંચ હજાર ચાલીસ. હવે આપણે જોઈએ છીએ કે દાખલામાં બધા જ હવાલાઓની અસર અપાઈ ગઈ છે, ફક્ત એક હવાલો બાકી છે અને એ હવાલો છે મેનેજરને તેનું કમિશન બાદ જતા નફાના પાંચ ટકા લેખે કમિશન મેળવવાનો અધિકાર છે. એટલે કે વધારાનું પાંચ ટકા કમિશન મેળવવાનું હોય ત્યારે એકસો પાંચે પાંચ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે સફર ખાતાનો નફો શોધવો પડે અથવા તો આવક અને ખર્ચ બાદ કરતા વધતી રકમ પર આપણે આપવાનું છે. તો સૌપ્રથમ આપણે ગણતરી કરતી વખતે સફર ખાતાની જમા બાજુનો સરવાળો કરીશું તો મળશે રૂપિયા ત્રણ લાખ સત્તાવન હજાર અને ઉધાર બાજુનો સરવાળો કરીશું તો મળશે રૂપિયા બે લાખ ત્રીસ હજાર આઠસો ને પંચાણું. આ બંને વચ્ચેનો તફાવત આવે એના આપણે પાંચ ટકા લેખે મેનેજરને પગાર આપવાનો છે. તો નોંધ નંબર છ કરીશું મેનેજરના પગારની ગણતરી અથવા તો મેનેજરના કમિશનની ગણતરી. મેનેજરને કમિશનની ગણતરી. તો મેનેજરનું તેનું કમિશન બાદ જતા નફાના પાંચ ટકા કમિશન મેળવવાનું છે. તો મેનેજરનું કમિશન બરાબર કુલ નફો ગુણ્યા પાંચ ભાગ્યા એકસો પાંચ થશે. હવે દાખલામાં નફો નથી આપેલો તો આપણે શોધવાનો છે. કુલ નફો બરાબર કુલ આવક માઇનસ કુલ ખર્ચ. તો કુલ આવકનો સરવાળો થયો છે ત્રણ લાખ સત્તાવન હજાર, જ્યારે કુલ ખર્ચનો સરવાળો થયો છે બે લાખ ત્રીસ હજાર આઠસો પંચાણું. તો કુલ નફો મળશે આપણને એક લાખ છવ્વીસ હજાર એકસો ને પાંચ. હવે આ એક લાખ છવ્વીસ હજાર એકસો પાંચને આધારે આપણે મેનેજરનું કમિશન ગણવાનું છે. તો મેનેજરનું કમિશન બરાબર એક લાખ છવ્વીસ હજાર એકસો પાંચ ગુણ્યા પાંચ ભાગ્યા એકસો પાંચ કરીશું તો મેનેજરનું કમિશન મળશે રૂપિયા છ હજાર અને પાંચ, જે સફર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનું છે.
તો સફર ખાતાની ઉધાર બાજુ જઈશું અને મેનેજરનું કમિશન દર્શાવીશું નોંધ છ મુજબ. તો મેનેજરની વિગતમાં લખીશું મેનેજરનું કમિશન નોંધ છ મુજબ રકમ રૂપિયા છ હજાર પાંચ. હવે આપણે બધી જ અસરો હવાલાની અને વિગતોની અપાઈ ગઈ છે. સફર ખાતું બંધ કરી નફો શોધવાનો છે. તો સફર ખાતું બંધ કરીશું તો જમા બાજુનો સરવાળો મળશે આપણને ત્રણ લાખ સત્તાવન હજાર, ઉધાર બાજુ મૂકીશું ત્રણ લાખ સત્તાવન હજાર, તો તફાવત મળશે આપણને એક લાખ વીસ હજાર એકસો. એટલે કે ત્રણ લાખ સત્તાવન હજારમાંથી આ બધી રકમોનો સરવાળો કરી અને બાદ કરીશું તો તફાવત મળ્યો આપણને એક લાખ વીસ હજાર એકસો, જે નફો થશે સફર ખાતાનો. તો આ દાખલો છે એ SAURASHTRA UNIVERSITY બે હજાર ચોવીસમાં પૂછાયેલો હતો પ્રશ્ન પાંચના અથવામાં. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં હજી સુધી નવા છો અથવા તો ચેનલમાં પ્રથમવાર વિઝિટ કરી રહ્યા છો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.